બહારથી એકદમ ક્રિસ્પી, ખસ્તા અને સાથે અંદરથી સુપર ટેસ્ટી સમોસા અને કચોરી પણ ભૂલાવી દે તેવો નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ સુપર ટેસ્ટી, બહારથી એકદમ ક્રિસ્પી બને છે, અંદરથી સુપર ટેસ્ટી મસાલા સાથે આપણે એકદમ નવી જ રીતે બનાવીશું. ના કોઈ પડ વાળવાની ઝંઝટ અને સમોસા કચોરી પણ ભૂલી જશો એવો આ નાસ્તો તૈયાર થાય છે, તો બધાને ખૂબ ભાવશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં આપણે સૌથી પહેલાં મસાલો તૈયાર કરીશું. તો અંદરનો જે મસાલો હોય એને આપણે ઠંડો કરવો ખૂબ જ જરૂરી છે, એટલા માટે પહેલાં મસાલો તૈયાર કરી લેવાનો. એના માટે તેલ, તેલમાં જીરું અને વરિયાળી એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું, આદુ અને મરચાંની પેસ્ટ એડ કરવાની, મિક્સ કરી અને સારી રીતે આદુ અને મરચાંની કચાશ નીકળી જાય ત્યાં સુધી થવા દેવાની. તો થોડી જ વારમાં આ રીતે તેલ સરસ રીતે છૂટું પડી જશે. હવે આપણે એમાં જ હળદર પાવડર એડ કરીશું, જેનાથી કલર ખૂબ જ સરસ આવશે અને તેલમાં સારી રીતે હળદરને શેકી લેશું. હવે આપણે બાફેલા બટેટા લેવાના છે. તો મેં અહીંયા ત્રણ નંગ બાફેલા બટેટા લીધા, એને મેશ કરી લીધા છે અને આપણે જે રીતે સમોસાનું સ્ટફિંગ તૈયાર કરીએ છીએ એ જ રીતે સિમ્પલ અને સરળ રીત છે અને ખાવાની ખૂબ મજા આવે છે. તો આ રીતે બધો મસાલો સારી રીતે મિક્સ કરી લેવાનો. ચટપટો ટેસ્ટી લાગે છે આ મસાલો. આ રીતે મસાલો મિક્સ થઈ જાય એટલે બીજા મસાલા એડ કરીશું. એના માટે એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ખાંડ, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને સાથે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ. જો તમને અહીંયા તીખાશ પસંદ હોય તો લાલ મરચું પાવડર પણ એડ કરી શકાય, પણ જે મેં આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે તે ઓલરેડી તીખી છે એટલે હું નથી એડ કરતી. હવે બાફવા સમયે જો મીઠું એડ કર્યું હોય તો એ પ્રમાણે તમારે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે આવો એકદમ નવો ટેસ્ટી નાસ્તો ક્યારેય બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું thank you કહી શકું. હવે અહીંયા તમે જુઓ, સારી રીતે મસાલો આપણો તૈયાર થઈ ગયો. તો ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું, મિક્સ કરીશું અને આ સ્ટફિંગ છે એને આપણે સરસ રીતે ઠંડુ થવા દેવાનું છે. તો બટેટાને ઠંડા થતાં વાર લાગે છે, એટલા માટે આ રીતે પહેલાં જ મસાલો તૈયાર કરી લેવાનો અને મસાલાને એક પ્લેટમાં કાઢી લેશું. હવે એ જ પેનમાં આપણે એક કપ પાણી, તો હું અહીંયા વાટકીના માપથી લઉં છું એટલે એક વાટકી મેં એડ કર્યું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને એક ચમચી જેટલું તેલ એડ કરીશું.
હવે પાણીને સારી રીતે ઉકળવા દેવાનું. તો ચીલી ફ્લેક્સ જો તમને ખાસ પસંદ ન હોય તો સ્કીપ કરી શકાય, પણ બહારનું લેયર પણ સુપર ટેસ્ટી બને એના માટે તમે આ રીતે એડ કરજો. હવે એક કપ આપણે રવો લેશું. તો અહીંયા ઝીણો રવો આવે તે મેં લીધો છે, તમે જાડો રવો પણ લઈ શકો છો. હવે પાણી સાથે મિક્સ કરવાનું. જો તમને આ સમયે એવું લાગે કે પાણી ઓછું છે તો થોડું પાણી તમે એડ કરી શકો છો. તો અહીંયા આપણે એક વાટકી રવો અને એક વાટકી પાણીનું માપ લીધું છે. તમે દોઢ વાટકી સુધી પાણી એડ કરી શકો છો. આ રીતે મિક્સ કરી લેવાનું. તો તમે જુઓ, આ રીતે તરત જ પાણી એબ્ઝોર્બ કરી અને રવો ફૂલી જશે અને આ રીતે તમારે પ્રેસ કરતું જવાનું એટલે સરસ રીતે મિક્સ થઈ જાય અને એમાં એક સરસ એવું બાઇન્ડિંગ આવી જાય. બસ આ રીતે મિક્સ થઈ ગયા પછી આપણે ગેસની ફ્લેમ તમે લો રાખી શકો અને અથવા તો ગેસને બંધ કરી અને ઢાંકીને બે મિનિટ માટે આ રીતે થવા દેવાનું. એટલે અંદર આ રીતે પાણીની વરાળ થશે, એનાથી રવો સરસ રીતે બફાઈ જશે અને આ રીતે હલકું થીક પણ મિક્સર તૈયાર થઈ જશે. જો વધારે પડતું થીક લાગતું હોય તો હું તમને આગળ કહીશ કે એનો કઈ રીતે તમારે યુઝ કરવો. હવે આપણે તરત જ એને એક વાસણમાં કાઢી લેવાનું, એટલે ઠંડો થઈ જાય અને હાથથી ટચ કરી શકીએ ત્યાં સુધી આપણે એને ઠંડુ થવા દેવાનું. હજી બહુ ગરમ છે એટલે આપણે એને થોડી વાર માટે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં અહીંયા આપણું સ્ટફિંગનો મસાલો પણ હવે ઠંડો થઈ ગયો. તો હવે આપણે એના બોલ્સ બનાવી લેશું. તો આ નાસ્તો તમારે નાનો મોટો કઈ રીતે બનાવવો છે એ રીતે તમારે બોલ્સ બનાવવાના. તો હું અહીંયા મીડિયમ આ રીતના બોલ બનાવું છું, જે લાડુના શેપમાં હોય એવા. અને આટલા સ્ટફિંગમાંથી દસથી બાર સુધી તમે બનાવી શકો છો. તો આ રીતે હાથમાં મેં થોડું હલકું તેલ લગાવ્યું છે એટલે ચોટે નહીં. અને ત્યાં સુધીમાં અહીંયા આપણું આ જે મિક્સર છે એ પણ ઠંડુ થઈ ગયું છે. હલકું હાથથી ટચ કરી શકીએ એટલું ગરમ હોવું જોઈએ. જો આ સમયે તમને વધારે પડતું થીક લાગે તો તમે એકથી બે ચમચીમાં પાણી પણ એડ કરી શકો. અને મિક્સરને આ રીતે સરસ એવું આપણે લોટ બાંધીને તૈયાર કરીએ એ રીતે બાંધીને તૈયાર કરી લેવાનું. હવે આપણે એમાંથી સરસ એવો આપણે નાસ્તો બનાવીએ છીએ તે બનાવવા માટે આ રીતે જેવડી સાઈઝનો આપણે બોલ લીધો છે એટલું જ આપણે આ રીતે બહારનું લેયર પણ બનાવીશું. તો આ રીતે આપણે એની એક પૂરી જેવું કરી લેવાનું અને બહુ જાડું નહીં રાખવાનું અને બહુ પતલું પણ નહીં કરવાનું. એ રીતે વચ્ચે આ રીતે બોલ્સને મૂકી દેશું અને થોડો પ્રેસ કરી દેશું. હવે આ રીતે બધી સાઈડથી આપણે કવર કરી લેવાનું. તો એકદમ સિમ્પલ છે. આ રીતે સ્ટફિંગ અંદર મૂક્યા પછી થોડું અંદરની સાઈડ સ્ટફિંગને પ્રેસ કરતું જવાનું અને આ રીતે કવર કરી દેવાનું છે ને, એકદમ સિમ્પલ. પછી આ રીતે હાથથી બોલ્સ બનાવી લેવાનો અને પછી તમારે જેવો શેપ આપવો હોય એવો આપી દેવાનો. તો અહીંયા આ રીતે બોલ્સ બનાવ્યા પછી હું સ્ક્વેર શેપ જેવો શેપ આપું છું. એટલે પહેલાં આ રીતે એક સરખું બંને સાઈડ કરી લેવાનું, પછી સાઈડથી આ રીતે હલકું હલકું પ્રેસ કરી દેવાનું. તમે જુઓ છે ને, એકદમ સિમ્પલ અને એકદમ આસાન. તો બહુ પતલું નહીં કરવાનું અને બહુ જાડું પણ નહીં રાખવાનું, નહીંતર સ્ટફિંગ છે એ બહાર નીકળશે અને એને ફ્રાય કરવામાં આપણે મુશ્કેલી આવશે. તો આ રીતે તમે જુઓ, સરસ એવું સ્ક્વેર બનીને તૈયાર થઈ ગયું છે. તો આ જ રીતે બાકીના બધા સ્ક્વેર બનાવી લેવાના. એકદમ ઇઝી, સિમ્પલ અને આસાન છે. હું તમને બતાવી દઉં. જો અહીંયા તમે જુઓ, સ્ટફિંગ છે એ અંદરની સાઈડ હું પ્રેસ કરું છું અને આ રીતે આપણે ફોલ્ડ કરતું જવાનું. જે રીતે આપણે પરોઠાનું સ્ટફિંગ ભરીએ એ જ રીતે ભરવાનું છે. એકદમ આસાન, એકદમ સિમ્પલ, સરળ રીત છે. અને આ રીતે કવર કરી દેવાનું. પછી બોલ્સ બનાવી જેવો શેપ આપવો હોય એવો આપી દેવાનો. જો સાઈડથી પણ આ રીતે સરખું કરી લેવાનું અને હું અહીંયા સરસ રીતે શેપ આપી દઉં છું. આ રીતે આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે ફ્રાય કરીશું. તો આ નાસ્તાને તમે સેલો ફ્રાય, ડીપ ફ્રાય અથવા એર ફ્રાય પણ કરી શકો છો. તો હું અહીંયા આ રીતે ડીપ ફ્રાય કરું છું. તો આ રીતે આપણે આ નાસ્તાને એક પેનમાં મૂકી દઈશું અને એક સાઈડથી થોડો ક્રિસ્પી થઈ જાય પછી આપણે સાઈડને ચેન્જ કરીશું. તો આ રીતે નાસ્તાને આપણે ક્રિસ્પી કરી લેવાનો, એટલે ઉપરનું જે પડ છે એકદમ સમોસાની જેમ ક્રિસ્પી થઈ જશે. અંદર સુપર ટેસ્ટી મસાલો છે, એનાથી સુપર ટેસ્ટ આવશે અને તમને મેંદાના લોટનો પણ ઉપયોગ નહીં કરવો પડે. સમોસા, કચોરી બધું જ ભૂલી જશો જો એકવાર આ રીતે આ નવો નાસ્તો બનાવી લેશો. તો આ રીતે એક સાઈડથી પલટાવ્યા પછી બીજી સાઈડ પણ આપણે પલટાવી દઈશું. જો તમને એવું લાગે કે ક્રિસ્પી થઈ ગયો છે તો તમે તેલમાંથી કાઢી શકો છો. બંને સાઈડથી આ રીતે ફેરવતા ફેરવતા થોડો હલકો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનો છે. તો છે ને એકદમ સિમ્પલ અને આસાન રીત. તો મેં અહીંયા ફેરવતા ફેરવતા એકદમ સરસ એવો ક્રિસ્પી કરી લીધો. તો આ નાસ્તામાં બિલકુલ તેલ નહીં રહેશે. તમે જુઓ, થોડી જ વારમાં તેલ બધું જ ગાયબ થઈ જશે અને એકદમ ક્રિસ્પી પણ રહેશે. ઠંડો થયા પછી પણ બહુ તમારે નરમ નહીં પડે આ નાસ્તો. તો સુપર ટેસ્ટી છે, સુપર ક્રિસ્પી બને છે અને સુપર ચટપટો પણ બને છે. તો જરૂરથી તમે આ નાસ્તો એકવાર ટ્રાય કરજો. સમોસા, કચોરી બધું ભૂલી જશો અને એકવાર તમે આ રેસીપી બનાવી લેશો તો વારંવાર આ રીતે બનાવશો. તમે જુઓ કેટલો ક્રિસ્પી નાસ્તો બનીને તૈયાર થયો છે ને, નાના બાળકોથી લઈ મોટા બધાને પસંદ આવે તેવો આ નવો નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.